સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો હતો. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે ત્રિદિવસીય દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસ પ્રારંભ કરાવ્યો હતો. ફેસ્ટિવલ એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલનાર આ ફેસ્ટિવલમાં સી ફૂડ એટલે કે સમુદ્રી વાનગીઓના કુલ પિસ્તાલીસ સ્ટોલ ઊભા કરાયા છે. આ પ્રસંગે વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સામાન્ય રીતે દરિયા કિનારાઓ પર વિવિધ પ્રકારના ફેસ્ટિવલ યોજાતા હોય છે, પરંતુ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવું એક મહત્વપૂર્ણ પગલું છે. ગુજરાતમાં પ્રથમ વખત દાંડી ગામના બીચ પર આ પરંપરા શરૂ થઈ રહી છે. વધુમાં તેમણે કહ્યું કે દરિયાકાંઠા પર વસવાટ કરતા લોકોના જીવન અને રોજગાર માટે દરિયો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ક્લાઇમેટ ચેન્જને કારણે જે લોકો દરિયો ખેડવા એટલે કે ફિશિંગ માટે જઈ શકતા નથી, એમના માટે ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝીંગાની ખેતી એટલે કે એક્વાકલ્ચર શરૂ કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરી શકે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મત્સ્યોદ્યોગ માટે એક સ્વતંત્ર મંત્રાલયની સ્થાપના કરી છે એનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું, આ વિભાગ માછીમારોના હિતમાં કાર્યરત છે. આ વર્ષે રજૂ થયેલા બજેટમાં પણ મત્સ્યોદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેનાથી નાના માછીમારોની આર્થિક, સામાજિક ઉન્નતિ થશે. મંત્રીએ વધુમાં કહ્યું હતું કે દાંડી ગામનો બીચ ટૂંક સમયમાં સંપૂર્ણ રીતે વિકસિત થઈ પ્રવાસન માટે એક મહત્વપૂર્ણ સ્થળ બનશે, જેનાથી ગામના લોકો માટે રોજગારની નવી તકો સર્જાશે. સાગર ખેડૂતોને સ્વરોજગારીની તકો વધારવા માટે પણ સરકાર પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું. તો આ પ્રસંગે સુરત મત્સ્યોદ્યોગ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર કિરીટ પટ્ટણી, સીબા નિયામક કુલદીપભાઈ લાલ, મત્સ્યોદ્યોગ નાયબ નિયામક બિંદુબેન પટેલ, અગ્રણીઓ કુલદીપ સિંહ અને અંકુર પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટ એક્વાકલ્ચર એસોસિએશનના પ્રમુખ પ્રદીપભાઈ નાવિક, કોર્પોરેટરો કૃણાલભાઈ સેલર, અશોકભાઈ રાંદેરિયા સહિત મોટી સંખ્યામાં નાગરિકો, પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જયેશ કાબરાવાલા છે. હું અડાજણમાં રહું છું ને જે અહીંયા દાંડી બીચ પર જે આયોજન કરેલું છે, જે ફેસ્ટિવલ કરેલું છે, એ ઘણું સારું છે. અહીંયા ફિશની આઈટમ એકદમ ફ્રેશ અને તાજી છે. આપને આ ખાવા માટે ગોવા અને બધે જઈએ છે, ત્યાં ફ્રોઝન કરેલી દસ દિવસની અઠવાડિયાની ખાઈએ છે. પણ મારું કહેવું એવું છે કે તમે અહીંયા ત્રણ દિવસનું એકવીસ, બાવીસ અને ત્રેવીસનું આયોજન છે. તમારી પાસે ટાઈમ હોય કાં ટાઈમ કાઢીને એક વખત અહીંયાની મુલાકાત જરૂર લેવી જરૂરી છે, તો તમને પોતાને ખ્યાલ આવે કે આ લોકેશન ને આ જગા કેવી છે ને આ ફિશની આઈટમો કેવી છે કે કેવી છે, સારી લાગશે તમને. મારો અભિપ્રાય છે. અને અહીંયાનો માહોલ એકદમ એકદમ અનગાઠેબલ છે, જે ગોવાને તમને ટચ કરી જાય વન દિવસ માટે. તમે પોતે એવું લાગશે કે તમે એક દિવસ ગોવા ફરીને આવ્યા. ગોવા જઈને તમે અહીંયાથી જવા માટે પચીસ પચાસ હજાર ખર્ચો, એના કરતાં વન ડે અહીંયા રમી લેવું, પાંચ દસ હજારમાં તમારું બજેટ પર પૂરું થઈ જશે. મારી નમ્ર વિનંતી છે, આવવું જરૂરી છે એમ.
અ, મારું નામ છે યોગેશભાઈ ભૂતવાલા, ઉપ દવાવાલાથી ઓળખાઉં છું. હું જન અ, જમીનના ધંધાથી સંકળાયેલો છું ને હું કોઈ એડવર્ટાઇઝ મારી કરતો પણ નથી. પણ એક વસ્તુ છે કે અહીંયા જે માહોલ છે, અહીંયા જે સ્ટોલો લાગેલા છે ને જે જમવાનું છે તે અનબિલીવ છે. ને હું એવું માનું છે કે ભાઈ, દુનિયામાં સુરત જેવું કશે બી તમને જમણવાર કે ફ્રેશ વસ્તુ નહીં મળે. તો હું તો એવું માનું છે કે સેલ્યુટ છે આપણા સુરતમાં ને આપણે જન્મ સુરતમાં લીધો છે આ ધરતી પર. સુરતની ધરતી એવી છે કે બધાને સમજી લેજો, જગાડે છે ભૂખા પણ સોરાવે સુવરાવે છે જમાડીને. આ ધરતી એવી છે. ને આ એક ફેસ્ટિવલ એવો છે કે આપણે જે કદાચ ગોવા કે કશે બી જઈએ, અનબિલીવ, પણ એના કરતાં બી બેટર છે એના, અનબિલીવ એમ, અનબિલીવ એમ. એટલે આનો કોઈક વાખ્યા કે સુમાર કે આનો કંઈક વખાણ કરવા જેવું નથી. ને એક વાર તમે એક વસ્તુ તમને કહી દઉં, અ, દુનિયામાં કે ગુજરાતમાં ને ગુજરાત અને સુરત, અ, સુરતમાં દાંડી પર નહીં આવ્યા અહીંયા તો પછી તો બીજું કંઈ તમે જોયું જ નથી. હા, સુરતમાં દાંડી નહીં જોયું તો તમે કશું નહીં જોયું. ઓકે, thank you, ધન્યવાદ.
મારું નામ મિનલ રાણા. અમે અમેરિકાથી આવીએ છીએ. વીસ વર્ષથી અમે યુએસમાં છે અને પહેલી વાર અમને આવો હોમ સ્ટાઇલ સી ફૂડનો ટેસ્ટ અહીંયા ખાવા મળ્યો.
બહુ જ ફાઇન હતું બધું, ઓર્ગેનાઇઝેશન ખૂબ જ સરસ છે અને અહીંયા કિડ્સ માટે કેરોકે, સિંગિંગ, કોઈ પણ બોર થાય, બધા એજ ગ્રુપ માટે બહુ જ ફાઇન અહીંયા ઓર્ગેનાઇઝેશન કર્યું છે અને ફૂડ તો આઉટસ્ટેન્ડિંગ છે.
તમને ક્યારે ખબર પડી કે આ ફેસ્ટિવલ છે આજે?
અમે ઇન્સ્ટાગ્રામ પર જોયું બે દિવસ પહેલાં અને સ્પેશિયલી અમે બધું અરે- અ, અ, અમારું અરેન્જમેન્ટ કરીને આજે અહીંયા સ્પેશિયલ આવ્યા છે.
તમે કઈ જગ્યાએ રહો? ગુજરાતમાં કઈ જગ્યાએ રહો છો?
અમે રહીએ છીએ સુરત.
ને બીલીમોરા બીલીમોરાથી આવ્યા છે.
અમે મેરેજમાં આવ્યા હતા, પણ અહીંયા અમે સ્પેશિયલ આવ્યા છીએ.
ખાસ કરીને ફૂડ વિશે શું કહેશો સુરતના?
સુરતનું ફૂડ તો.
સુરતનું ફૂડ એટલે સૌથી બેસ્ટ, તમને બીજે કશે નહીં મળે. અને અમે લિસ્ટ બનાવીને આવ્યા હતા, પણ અમારી બધી વિશીસ અહીંયા પૂરી થઈ ગઈ ફૂડ ખાવા માટે.